જીવન જોતું જાગ્યું અને ભીમ પ્રગટ્યા જોને ભાન. એ દાફડાની ઘરે દીવો હુવો. એ તો જીવન પડે જાણ. ફૂકાઈ પતાતરા અને ઓલા પણ પંખીડા કે બચલા બીજાના. એ જી તો કોકન સેવે કાકડા. મનવારે જાણે કે અમે એ તારા કામ કાર જૂને ઉલટાનો પડ્યો આ સંતાપ. મને સમજ્યા રે વિના તું રે કરીએ રે જના તનડામાં તપી લતા. મને સમજ્યા રે વિના. પણ ચિતવે રાજાને જ્યારે હે જ્ઞાન ઉપજાને દુખીના વેગડામાં નાખ્યો ના, હે મને સમજ્યા રે વિના. એક ભંગને કારણે તો સાત સાત દિવસે એને સર્પદંશ સાથે ને ઋષિ નારે લાગ્યા એને શ્રાપ, મન સમજ્યા રે વિના. મનમાં રે જાણે કે અમે એ હારા કામ કરશું ને, ઉલટાનો પડ્યો આ સંતાપ, મન સમજ્યા રે વિના. શું રે કરીએ રે જેના તનડામાં તકેલતા, મન સમજ્યા રે વિના. ઇન્દ્ર રે રાજાને જાને, એ અજ્ઞાન ઉપજ્યાને, ગૌતમના ઘરમાં રહ્યા રાત, મન સમજ્યા રે વિના. ઇન્દ્ર રે રાજાને જાને, અજ્ઞાન ઉપજાને, ગૌતમના ઘરમાં રહ્યા રાત, હે મન સમજ્યા રે વિના. એક ભંગને કારણે ઈ તો શસ્ત્ર ભંગ પામ્યો ને, ગૌતમના લાગ્યા એને શ્રાપ, હે મન સમજ્યા રે વિના. મનવો રે જાણે કે અમે એ હારા કામ કરશું ને, ઉલટાનો પડ્યો આ સંતાપ, મન સમજ્યા રે વિના. શું રે કરીએ રે એના રામ તકી અલતાપ મને સમજ્યા રે વિના. રાજા રે રાવણને જ્યારે રામ ધરે સૌધેન બળથી નવધેદને કોઈ એ બળથી રાજા રાવણ વધ્યો.
बोलिए सत्य गुरुदेव की, सनातन धर्म की, अपने अपने गुरु महाराज की, कुभाराम महाराज की, शंभुराम महाराज की, कृष्ण कन्हैया लाल की, आज के आनंद की। આજે આણંદ ગામની આંગણે તેજાભાઈ સત્સંગ ગોઠવી અને આપણને બધાને વાયક આપ્યો. એમાં દૂર દૂરથી તથા આણંદ ગામના હરિભક્તો, ભાઈઓ બહેનો આવીને બધાને મારા હૃદયથી, ભાવથી જય ગુરુ મહારાજની. આણંદ ગામ તો બહુ પ્રેમી છે. ઘણા સંતો અહીં આવે છે. અલગ અલગ સંપ્રદાયના ઘણા ભાઈઓમાં જોડાયેલા છે. એ બહુ સમજદારી છે અને સમજદારી હોય એને જીવન કહેવાય. આપણને આવો જો મનુષ્ય અવતાર મળ્યો હોય અને આવી જેને સમજદારી હોય કે પોતાના આત્માનું કલ્યાણ કરી લે, એનાથી વિશેષ જગતમાં બીજું કાંઈ નથી. સમજદાર હોય આત્માનું કલ્યાણ કરી શકે. નથી સમજતો એને તો વધારે મારાથી ન કહેવાય, પણ ખાલી સિંગ અને પૂંછ ન હોય, માણસ હોવા છતાં પણ મનુષ્ય નથી એમ. માતાની ઉદરમાં દરેક જીવ કબૂલાત કરીને આવેલ છે કે હું તારું ભજન કરીશ, તને સમરીશ, તને યાદ કરીશ, તું મને છોડ. અને પછી ભૂલી ગયો. ભૂલ્યા પછી આ સંતોનું કામ છે. ભૂલ્યા પછી યાદ કરાવવું એ સંતોનું કામ છે. સંતો નહીં, સંતો અસંખ્ય સંતો હોય, એક બે સંતો ન હોય. 33 કરોડ આપણે દેવો થઈ ગયા ને, એ 33 કરોડ સંતો છે બધા.
આપણે બધાએ હવે તો તમે ઇતિહાસ બધા જાણો છો, વાણી જાણો છો. પ્રહલાદે 5 કરોડ તાર્યા હોય, હરિશ્ચંદ્રે 7 કરોડ તાર્યા હોય, આપણને બધાને ખબર છે. ધર્મરાજાએ 9 કરોડ તાર્યા હોય, બલિરાજાએ 12 કરોડ, એ બધા મળીને 33 થાય છે. આ બધા જ તમારા જેવા જ બધા એવા હરિભક્તો હતા અને બધાએ રૂપમાં રૂપ મળી ગયા. પછી સંત બીજ પલટે ને જુગ જાય આનંદ, ઊંચ નીચ ઘરે અવતરે થાય સંતના સંત, ઈચ્છા પ્રમાણે પાછા સૃષ્ટિ ઉપર આવીને કામ કરે. આ સંતો બધા જગતમાં કામ કરવા માટે આવે, એ આપણને જગાડવા માટે આવે છે. અવતારનું કામ જુદું, સંતનું કામ જુદું છે. અવતાર નથી કે ગુરુ નતા એમને એમ નથી, એને શિષ્ય નતા એવું નથી, પણ એ બે કામ કરવા માટે આવે. વધારે ને વધારે અવતારી કામ કરીને એને થોડા ઘણા 25, 50, 100, 200 ને શિષ્યોને તારે તો જગ, આ તો સંતો તો ગામના ગામ તારે. કીધું ને કે જોગી તારે આપકો ને સંત તારે ગામ. સંતનું કામ બહુ મોટું છે. એટલે તો રામને અને કૃષ્ણને બધાને સંતોને સેવા પડ્યા છે. આપણા અવતારોને સંતોને સેવા છે. એના પાસેથી ઉપદેશ લઈને એ આગળ વધ્યા છે. એ પોતે ગુરુમુખી હતા એમાં ના નહીં, કોઈ એવો અવતાર નથી કે જેને ગુરુ ન કર્યા હોય, એક પણ અવતાર બાકી નથી. એટલા માટે હમણાં આ મન સમજ્યા વગર, જો આ મન નહીં સમજે તો એવું થવાનું છે. આ વાણી બધી આવી ને, બીજું એમાંથી કાંઈ લાટા કાઢી લેવાના નતા, પણ ન સમજે મન તો એવું થાય. આ બધા સાંભળી લીધું ને, રાવણનું નિકંદ નીકળી ગયું, હરણાકસનું નિકંદ નીકળી ગયું. હરણાકસે તપ કર્યું, બોલો કેટલું તપ કર્યું છે તેના ઉપર પ્રસન્ન થયા હોય ભગવાન. પછી તપ કરી કરીને શું કર્યું, શું માંગ્યું એને? કે હું રાતે ન મરું, દિવસે ન મરું, લાકડે નહીં, લોઢે નહીં, ઘરમાં નહીં, બારે નહીં, બધું જ તમારું બનાવેલું કોઈ નથી ન મરું. તો પરમાત્મા છે, જગ્યા રાખે, તથાસ્તુ. અને પછી એને ખબર હતી કે આ માંગે રહ્યો ને એ વિચિત્ર માણસ, આ માંગ્યા પછી નુકસાન કરવાનો છે. અને ભગવાનને ખબર હોય એટલે જગ્યા રાખી. એમાં આપણે પણ ગમે એમ કરો તો આપણા માટે જગ્યા હોય પાછી. ગમે એમ કરો ને તો જગ્યા હોય જ એમ. આપણે કે હું પરમાત્માને છેતરું, ભગવાનને છેતરું, દેવને છેતરું, આપણે ક્યાંય નહીં છેતરી ગયા, એના માટે જગ્યા તૈયાર જ હોય. એટલે પછી શું થયું આપણે તમે ઇતિહાસ જાણો છો, આપણે એમાં બહુ નથી જવું. એને છેવટ છેવટ એના પેલું કે મારું નામ લે, રામનું નામ નહીં, એમાં એના દીકરાને ન છોડ્યો, બોલો. એને મારી નાખવાની કોશિશ કરી અને છેવટ નરસિંહ અવતાર લઈ ઘરમાં નહીં બારે નહીં, અડધા ઉમરા ઉપર રાતની દિવસ થોડોક સૂર્ય અડધો અને એવી રીતે નોર વધારીને એને મારવામાં આવે છે ઠાર. એટલે મન ન સમજે તો પરીક્ષિતે કેમ જે ગળાના ઋષિના ગળામાં શ્રાપ નાખે, કામ ક્રોધ લોભ ને મોહ બધા મગરા છે આપણી અંદર પડ્યા છે. જો મન નહીં સમજે તો આ બધા તો થવાના જ છે, એ તો ઉબડકવાના જ છે. જો મન સમજી જાય તો બધું બેસી જાય. તો આપણે કુંભારામે કીધું, સદગુરુ માર્યા શબ્દના ઝટકા, કર્યા કામ ક્રોધના ઝટકા, ભાંગી ભાંગી આ અંતરની ભ્રાતો. આ અંધારાને જો આ મટાડવો હોય તો આ કરવાનું છે. આ સદગુરુનો ઝટકો લાગી જાય તો કામ થાય. તો કામ ક્રોધ મોહ મદ આ બધું જાય.
એના માટે આ માણસનો અવતાર મળ્યો છે. આ નહીં કરી તો મન નહીં સમજે તો બીજું કંઈક કરવાનું છે. એટલે મનને અમન બનાવવું હોય તો મનને સદગુરુને સોંપી દેવું પડે. મન એને સોંપી દેવું પડે તો કામ થાય. આપણે બધા તમે ઇતિહાસો જાણો છો, આ ભાગવત કથામાં પણ આવતું હોય છે કે આપણને બધાને ખબર છે, જનક રાજાને એક વખત સપનું આવ્યું હતું. તમે જાણો છો ને ઇતિહાસ તો બધા. હવે સપનું આવ્યું ત્યારે એને ગુરુ કરેલા નતા, જ્ઞાન નતું. સદગુરુ તરફ જવાની ઈચ્છા હશે એની કદાચ, પણ જ્યાં સુધી જ્ઞાન ન હોય, નુગરો હોય માણસ તો સુધી આ વાતની સમજતો હોય નહીં, એની તમન્ના હોય, પણ ગુરુ ન મળે ત્યાં સુધી શું કરતો હોય? દર્શન પર્સન કરતો હોય, એકટાણા ઉપવાસ કરતો હોય, જાત્રા કરતો હોય, આવું બધું કરતો હોય, પગથિયાં હોય, મંદિર જતો હોય, આ બધું કરતો હોય. એને એક વખત સપનું આવ્યું. સપનામાં શું બન્યું? ભિખારી બની ગયો. ભિખારી બની ગયો, ખૂબ એને ભૂખ લાગી, કકડતી ભૂખ લાગી, અતિ ભીખ લાગી, ભીખ માંગવા માંડ્યો. એક બેન ઘરથી બહાર નીકળી રસોઈ કંઈક લઈને એ દેવાય, એના કારણે પાત્ર નતું. ભાઈ તો આવી ભિક્ષા લઈને તો ઉકાળાની અંદર ઠીપડી, માટીનું ઠીપડું પડ્યું હતું, એ લઈને એમાં એને થોડુંક પીરસ્યું. એ જ્યાં ખાવાનો વિચાર કરે, ખાવા જાય, કોળીઓ ભરવા જાય ને, તો ભાઈ ખૂંટી આખલા વળતા વળતા આવતા હતા. એને બીક લાગી, દોડીને ઉકળવા માટે ચડવા ગયો ને તો નીંદર ઉડી ગઈ. સૂતો તો ક્યાંય ઘરે હૂતો હતો. પરસેવે રેમઝેમ થઈ ગયો જનક રાજા. તરત એના અનુચરો બધા હવા નાખતા હતા, કંઈક રાજાને શું તકલીફ થઈ, તકલીફ થઈ. આને તો ખબર હતી શું તકલીફ થઈ, ખબર તો હતી જ ને. પણ હવે નીંદરમાં સપનું હોય, ભિખારી બની ગયો તો કોઈને કહેવાય? રાજાથી કહેવાય ના, આપણા જેવો ના સામાન્ય માણસ તો કહીએ દે, બોલે નહીં. તકલીફ થઈ કે વૈદોને ડાક્ટરને બોલે, કોઈને બોલાવવાની જરૂર નથી. પોતે વિચાર્યું કે આ સપનું આવ્યું, ભિખારી બન્યો એ સાચું, હું ત્યારે જનક રાજા શું સાચું, આ છે શું? હવે એમાં બધા સંતોને અને બ્રહ્મદેવોને કોઈકને કોઈકને જે મળે એને પૂછે. હવે એમાં